તો નકલી દવાના વેચાણનો પર્દાફાશ કર્યા બાદ ન્યૂઝ કેપિટલે રિયાલિટી ચેક કર્યું. ખેડૂતોના હિતમાં ન્યૂઝ કેપિટલની ટીમ પહોંચી દવા વેચનારી એજન્સી પાસે. ખેડૂતો કેવી રીતે અસલી અને નકલી દવાનો ભેદ સમજે છે તે માટેનો પ્રયાસ પણ કર્યો.
40 વર્ષથી Rajkotમાં સૌરાષ્ટ્ર સેલ્સ એજન્સી નામની દુકાન જે વેપારી ધરાવે છે તે 40 વર્ષથી દવાઓનો વેપાર કરે છે, એટલે કે ખેડૂતોને પાકમાં રક્ષણ આપતી તમામ દવાઓ અને જંતુનાશક દવાઓનું વેચાણ વેપારી કરી રહ્યા છે. આપણે વાત કરીએ એ કાકા સાથે. કાકા, પહેલાં તો ડુપ્લિકેટ દવાઓનું વેચાણ વધી રહ્યું છે, આ ઘટનાને તમે કઈ રીતે જુઓ છો?
એમાં એવું છે કે ખાસ કરીને ગામડા લેવલ ઉપર આનું વેચાણ વધારે થાય છે. ગામડા લેવલ ઉપર એટલું બધું નથી હોતું કે કોઈ ધ્યાન આપી શકે અથવા તો કોઈ અધિકારીઓ પણ. ખરેખર આ લોકોએ ખેડૂત હવે તો બારકોડ આવી ગયા, બારકોડ નાખે એટલે બધી માહિતી આવી જવાની. છતાંય 100% ડુપ્લિકેટ માટે તો કંપનીના જે સાહેબો હોય ને એને જો કોઈ એવું લાગે તો ફરિયાદ કરો ને તો એ કંપની હેલ્પફુલ થાય. એમાં
Rajkot ગ્રામ્ય એસઓજી પોલીસે જે દવા પકડી છે એ દવા તમને હું સૌપ્રથમ બતાડવા માંગીશ. Rajkotમાં આ દવા ઉપલબ્ધ છે. ફોક્સિલ દવા છે, મોનોકોટો છે, આ જે ખેડૂતો ઉપયોગ કરતા હોય છે પાક માટે. આ જ દવા ડુપ્લિકેટ પકડાણી છે, એટલે કે સ્ટીકર તેના ઓરિજિનલ હોય, બારકોડ સહિતના સ્ટીકર. આપણે ફરીથી વાત કરીએ વેપારી સાથે. કાકા, આ જ દવા પોલીસે પકડી છે જે ડુપ્લિકેટ છે, કારણો શું હોઈ શકે?
ડુપ્લિકેટમાં વેચે એટલે એમાં એક તો એનો ગાળો વધારે હોય, નફાનું પ્રોફિટ વધારે હોય અને સ્ટાન્ડર્ડ વેપારી પાસે લઈએ તો ડુપ્લિકેટની શક્યતા ખૂબ નીલ જેવી થઈ જાય છે. એટલે ખાસ તો ખેડૂતે એટલું ધ્યાન રાખવાનું હોય કે આપ હું જે કંઈ ખરીદી કરું છું સ્ટાન્ડર્ડ વેપારી પાસેથી, વર્ષો જૂની દુકાન છે અથવા તો વ્યવસ્થિત દુકાન છે કે એની પાસેથી ખરીદે તો એને કોઈ પ્રોબ્લેમ લગભગ નથી થતો.
એવું કહી શકાય ને કે સસ્તાની લાઈનમાં ખેડૂતો પોતાનું સોનું ગુમાવી રહ્યા છે અને છેતરાઈ રહ્યા છે.
જો સસ્તા રોયે બાર બાર, મહેંગા રોયે એક બાર. સસ્તું એને એમ લાગે કે મને આ સસ્તું છે, પણ શા કારણે સસ્તું છે એ એને પોતાને ખબર નથી. એટલે થોડાક ખેડૂત જો એલર્ટ થાય ને તો વધુ સારું.
આ કંપની કોની છે જે ફોક્સિલ છે અને ક્યાંની છે, અને ખાસ કરીને તેના વેપારી તમે છો, એટલે તમે જે ડિસ્ટ્રીબ્યુટર પાસેથી ખરીદો છો તેમાં શું સ્ટાન્ડર્ડ ચેક કરવામાં આવે છે?
ડિસ્ટ્રીબ્યુટર પાસેથી એક તો બિલથી માલ આવતો હોય અમારે, બરાબર બિલ આવે, જીએસટી નંબરવાળાનો માલ આવે, એ ધ્યાન રાખવાનું. કંપની છે યુનાઇટેડ ફોસ્ફરસ, રાજુભાઈ શ્રોફજી કહેવાય છે એની કંપની છે, વાપીની કંપની છે અને ખૂબ સ્ટાન્ડર્ડ કંપની છે. વર્ષોથી આ કંપની વેપાર આ લાઇનમાં છે, એટલે અમે એને કંપનીને બી જાણીએ છીએ અને તેના માલિકોને પણ અમને ખ્યાલ છે કે આ કંપની ખૂબ સારી દવા બનાવે છે.
તો જે ખેડૂતોએ ખરીદી લીધી છે ઓલરેડી એની પાસે આ દવાઓ છે, હવે એમને શું નિવારણ? કારણ કે ખેડૂતો મૂંઝાણા છે અત્યારે.
એમને જો અધિકારીઓ કંપનીવાળાને બોલાવે અને કંપનીવાળા એને ક્યાં કેવી રીતે છે એ મિસ્ટેક કંપનીવાળા વધારે પકડી શકે, કારણ કે કંપનીવાળાએ આવું ક્યાંક ઓપ્શન રાખેલું હોય કે આમાં આ તરત એને ખ્યાલ આવી જાય કે આમાં અહીંયા ડુપ્લિકેટ થઈ છે.
ખેડૂતોને શું મેસેજ આપજો, કારણ કે અવારનવાર ખેડૂતો છેતરાઈ રહ્યા છે એક સસ્તાની લાઈનમાં?
ખેડૂતોને પહેલી વાર એ કહું છું અને બીજી વાર કહું કે સ્ટાન્ડર્ડ દુકાનેથી માલ લે તો લગભગ આ પ્રશ્ન નહીં બને.
રાજકોટમાં ગુમાનસી માર્કેટ છે, સૌથી જૂનું છે, 40 વર્ષથી આ જે એજન્સી ધરાવે છે સૌરાષ્ટ્ર એજન્સી, તેના માલિકે NewsCapital સાથે વાત કરી. જે ફોક્સકિલ છે તે મોનોકોટો છે, આ જ દવા ડુપ્લિકેટ Rajkot રૂરલ એસઓજીએ પકડી છે અને આ દવા જે ડુપ્લિકેટ બની છે, ડુપ્લિકેટ સ્ટીકર આવી ગયા છે, ડુપ્લિકેટ બારકોડ પણ આવી ગયું છે. પરંતુ ખેડૂતોને એક વિનંતી વેપારી કરી રહ્યા છે કે સસ્તાની લાઈમાં તમે સોનું ન ગમાવતા, એટલે કે આખા વર્ષની મહેનત ઉપર પાણી ન ફેરવતા. જે સ્ટાન્ડર્ડ વેપારીઓ છે તેની પાસેથી જ અત્યારે તમામ દવાઓ ખરીદવાનો આગ્રહ રાખશું. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, news capital, Rajkot.